તો જય માતાજી મિત્રો, હવે બગદાણા બાજુનું મોણપર ગામ અને ત્યાંથી મારા સોશિયલ મીડિયાના મિત્ર એવા સંજયભાઈ તેમજ સગન કાકા, ઘનશ્યામભાઈ અને પાછળ છે અજય કાકા. તો બધાય પોતાનો કિંમતી ટાઈમ કાઢીને અમારી જીવદયા ટીમ ઢુંઢસરનું જે સ્થળ છે ત્યાં એ લોકોને એમ થયું કે આવડા લોકો સતત મહેનત કરે છે તો શું ત્યાં સ્થળ ઉપર રસાવ્યું છે. તો મિત્રો, આપણે હાલ આ સ્થળ ઉપર કાંઈ છે નહીં, પાણા છે. આપણે તમારા બધાના સાથ સહકારથી અહીંયા ડાર પડાવ્યો છે અને વૃક્ષ મોટા કરવાની મહેનત કરવી છે. વૃક્ષ મોટા થાય તો વધારે પક્ષી આવશે. અને આ બધા ભાઈઓ જે કિંમતી ટાઈમ કાઢી અને પક્ષીઓની સાઈન સાઈનનું એક આખું બાસકું ભરીને લાવ્યા છે, જે આગે પડ્યું એટલે વિડીયોમાં અમે નથી લેતા. તો પહેલાં તો બધા ભાઈઓનો દિલથી આભાર અને ખાસ સંજયભાઈ હારે મારે વાતચીત ચાલુ હતી તો એમનો પણ આભાર, કારણ કે આ બધા યુવાનોને અહીંયા લઈને આવ્યા છે અને આ યુવાનો સાથ સહકાર આપે છે. તો એના માટે કે ખોરડું હોય ભલે ખાલી પણ આબરૂથી રહેવું અમીર, કે ખોરડું હોય ભલે ખાલી અને આબરૂથી રહેવું અમીર, મૂડી મલકમાં વેસાઈ જશે અને ખોડાઈ રહેશે ખમીર. તો મિત્રો, આ જે જીવન આપ્યું છે ભગવાને એ પૈસા ઉપર આધારિત નથી. આપણા પૈસા તો આજ વાપરી નાખશું, કાલ હશે નહીં હોય, પણ તમે આવા સારા કાર્ય કરશો, જીવનમાં કંઈક સારું કાર્ય કરશો, અબોલ જીવની સેવા કરશો, પ્રભુની સેવા કરો તો એ મિત્રો સારી વાત છે. જે તમે કર્મ કર્યા છે એ તમારી હારે રહેશે, બાકી મૂડી બૂડી કાંઈ હારે રહેશે નહીં. તો ખાસ વધારે કાંઈ નથી કહેતો વિડીયોમાં. આ બધા ભાઈઓનો દિલથી આભાર અને દરેક ભાઈઓને હું કહું છું કે અહીંયા કાંઈ છે નહીં, પાણા સિવાય શૂન્યમાંથી સર્જન કરવાનું છે, એટલે વાર લાગશે. આપણું જય બજરંગી ફેસબુક પેજ છે અને યુટ્યુબ ચેનલ છે kalubhai ni moj, એમાં અમારા તમામ વીડિયો હશે અને તમે તમામ અપડેટ જોવા મળશે. તો ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. બસ વધારે કાંઈ નથી કહેતો. કાળુભાઈના જય માતાજી મિત્રો.